બોલો સદગુરુ મહારાજની જય. આપણી નિરાંત જ્ઞાનધારા ચેનલમાં આપણું સ્વાગત છે. જે રીતે હું તમને હરિભક્તોના આચાર્યના જે તમને દર્શન કરાવું છું, એવી જ રીતે આજ આપણે એક એવા સંત જે હળદર ગામમાં આવ્યા છે અને આપણે એમની મુલાકાત લઈએ અને આપણે કહીએ, પ્રભુ આપણું નામ, આપણા ગુરુજીનું નામ અને પછી એમને જ્ઞાન, વૈરાગ, ભક્તિ, આ ભજન, આ બધું શું કહેવાય એ વિશે જરાક આપણને વાત કરશે મહાત્મા. બોલો સદગુરુ મહારાજની
જય. મારું નામ છે નરેન્દ્ર મહારાજ, મારું ગામ છે ચોકડી અને મારા ગુરુ મહારાજ છે મારા પિતા અને એમનું નામ છે નાગરરામ મહારાજ. અને હું બુન શિષ્ય છું પણ નાથ પણ શિષ્ય છું, એટલે મેં ઉપદેશ મારા પિતા પાસેથી જ લીધેલો છે અને એમની જ જ્ઞાનધારામાંથી હું હાલું છું અને નિરાંતની જ્ઞાનધારા અમારી પાસે છે અને એની જ અમે વાત કરવી છે. તો હું એક આપણે એક ધોળ બોલવી કે સખી સમજણ લેજો રે સંતની, તમારા જન્મ મરણ મટી જાય, સમજણ લેજો સંતની. સખી ક્યારે હતા ને કેમ આવ્યા, કેમ લીધો છે મનુષ્ય અવતાર, સમજણ લેજો સંતની. સખી આવતા સંતોને આદર ભાવ દીજીએ, યમના ચરણ દોય ચરણામત લેવાય, સમજણ લેજો સંતની. સખી હિંગલા પિંગલાને સૂક્ષ્મણા નાડી છે, ઉપર પરિબ્રહ્મનો સરવાસ, સમજણ લેજો સંતની. સખી સુનરે શિખર ગઢ સરમાં, ત્યાં કઈ જળ જ્યોતિનો પ્રકાશ, સમજણ લેજો સંતની. સખી આટલું કહું ને ઘણું સમજ, નહીં સમજો તો જમ કેરો માર, સમજણ લેજો સંતની. સખી દાસ ગોરધન દાસની વિનતી, સમજે જન્મ મરણ મટી જાય, સમજણ લેજો સંતની. શું કહેવા માગે છે હવે આ ભજનની માલકી કે સખી ઈંગલા પિંગલાને સૂક્ષ્મણા નાડી છે, ઉપર પ્રેબ્રહ્મનો વાસ છે. જો આ ભજનનું ઘર છે, આ ભજનની ઘરની માલકી આપણે જવું પડશે તો જ આપણને જમ છે એમ યથાર્થ રીતે ઈશ્વર દેખાય છે. ત્યાં સુધી દેખાય એવો જ નથી. આપણે કોઈ પણ ઠેકાણે તીર્થ વ્રતમાં ફરશું ત્યાં સુધી આપણે ઈશ્વરને ઝાંખી થશે નહીં. પણ જો આ આપણને બતાવી કે ઈંગલા પિંગલાને સૂક્ષ્મણા નાડી છે, ઉપર પરિબ્રહ્મનો વાસ છે, આ જ આવી તો ઈશ્વરનો દીદાર થાય છે. આ પોતાનું નિજ ઘર છે અને આ જ પોતાના સ્વરૂપના દર્શન થાય છે. ત્યાં સુધી થાય એવું નથી, તો એમાં આપણે જવું જ પડશે. જેમ ગંગા સત્યએ કીધું કે 21,600ને કાળ ખાય, એની માથે 21,600 એમાં અન્ય માલી 108 વાર સૂક્ષ્મણા નાડી થાય. આ સૂક્ષ્મણા નાડીની માલકુર જ્યાં સુધી પોતાના દીદાર નહીં થાય ત્યાં સુધી ઈશ્વરના દર્શન નથી થાય એવું. અને આને નિજ નામની માળા કહેવાય. એ નિજ નામની માળા આપણે કરવી જ પડશે. એ તમારા વડેથી થાય એવું છે. નિજ નામની માળા એટલે શું? નિજ એટલે પોતે પોતાના સ્વરૂપનું ભાન થઈ જાય. આ જ ઈશ્વરી વાત છે, બીજી કંઈ વાત નથી. અને આ કરવી જ પડશે, એ સિવાય આનો દીદાર નથી થાય એવું. તેમાં કે સખી મહારે પદની વાત કોઈ એક જાણે રે, જેને સદગુરુ મળ્યા સાર વહી પીછાને રે. સખી ઈંગલા પિંગલા સાર સૂક્ષ્મણા સાધીને, સખી મહારે પદની વાત કોઈ એક જાણે રે. સખી અરસ પરસના કોટ જોયા મેં નિરખીને, સખી નીચે હિંડોળા ખાટ મારો એ સ્વામી રે. જો આ એક હિંડોળો હાલી રહ્યો, શ્વાસ અને ઉશ્વાસ, આની અંદર જે કંઈ થઈ રહી છે એની માથે આપણે જવાની જરૂર છે. બોલો સતગુરુ મહારાજ જય.
સરસ. મહારાજે આપણને ઘણું બધું આટલા ધોળની માર્ગ સખી એ વિશે વાત કરી અને સખી કોને કહેવી એ વિશે જરાક તમે વાત કરજો. સખી કોને કહો છો અને સખીને તમે સમજાવો છો એ આ ધોળની વિશે થોડીક વાત કરો.
સખી એટલે બુદ્ધિને કહેવામાં આવી છે.
બરોબર.
સખી બુદ્ધિ છે અને એની બેનપણી છે એ સુરતા છે. સુરતા રે બુદ્ધિને વાત કરે છે કે સખી સાંભળ સંદેશો સતલોકનો, સખી ઈસક રે જાગ્યો રે જેના ઉરમાં, એને ભાણે ભોજન કેમ ભાવે. સખી દેશ રે જોયો રે મેં તો રામનો. આ વારી કરતે સખી સખી કહે છે. સખી એટલે બુદ્ધિને કહે છે. બુદ્ધિ અહીંયા જઈ શકતી નથી. આ સુરતા એના અનુભવ કરીને આવે છે અને સુરતા અનુભવ કરી આવી અને પછી આ સખીને વાત કરે છે બુદ્ધિને કે અહીંયા તો આવું આવું છે અને આ ઘરની હું વાત કરું છું. સખી દેશ રે જોયો રે મેં તો રામનો, સખી ખલક લાગે બધી ખારી, જેને ભાણે ભોજન કેમ ભાવે. સખી આવો અનુભવ કરી અને સુરતા આવે છે અને આ સુરતાને સુરતા જ વાત કરે છે બુદ્ધિને અને બુદ્ધિ એની સખી છે. બોલો હવે.
સરસ. મહાત્માએ આપણને સખી વિશે વાત કરી. ઘણા સંતો સખીનું ઉદાહરણ દેશે. આજ આપણને સખી વિશે જે કાંઈ માહિતી છે એ આપણને મળી. બોલો સદગુરુ મહારાજની જય.